તો ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાતજી પ્રેમથી બોલજો નિરાકાર ધન્ય નિરાકારજી. આજે આપણે સદગુરુ વિના પરમાત્માના દર્શન થતા નથી, ત્યાં વાણીની પણ જરૂર નથી. તો હવે પહેલું ભજન બોલીએ. કોઈ રે બતાવો અમને જોગીડો, એ જોગી મારી કાયાનો ગળનાર, જોગી રે મળે તો અમે જીવીએ, નહીતર જાશે મારા પ્રાણ. ચોપાટ માંડી સંતો શૂન્યમાં ખેલું હું તો પિયું સંગ ખેલ, હું રે હારું તો પિયું મારી સંગમાં, પિયુજી હારે તો મારી સાથ, હું રે હરણીને પિયું મારા પારદી, માર્યા છે કાંઈ સબદો ન બાણ, વાગ્યા રે હસે રે સોય નર જાણશે, અવર શું જાણે રે અજાણ, હું રે પ્યાસી પ્રભુજીના નામની, જપું હું તો પિયું પિયું જાપ, મછંદર પ્રતાપે ગોરખ બોલિયા, તન મન રયા રે સમાય, કોઈ રે બતાવો અમને જોગીડો, એ જોગી મારી કાયાનો ગળનાર. અર્થ, યોગી એટલે પરમાત્મા. તે પરમાત્માની ઓળખાણ સદગુરુ પાસે જવાથી થાય છે. તે સદગુરુ શાન કરે છે ત્યારે આપણે આત્મામાં તેમાં નિત્ય સર્વવ્યાપિત સ્થિર રહેનાર અને અચળ અને સનાતન છે તેનું જ્ઞાન થાય છે. આ ગીતા અધ્યાય બે ચોવીસમાં પુરાવો છે. ભગવાનનો અચળ એટલે આમ ચલ થઈ શકે એમ નથી, આમ હાલી શકે એમ છે નહીં. આમ ભગવાન મતલબ કે જે છે ને સ્થિર છે, આમ સ્થિર. પવન અહીંયા સૂક્ષ્મ છે, દેખાતો નથી, પણ પવન આમ ચાલે છે, પણ પરમાત્મા ચાલતા નથી, આમ સ્થિર છે. તો જો જે મનુષ્ય આત્મામાં જ પ્રીતિવાળો, આત્મામાં જ તૃપ્ત છે, જે તે આત્મામાં જ સંતોષ છે, તેને કશું જ કરવાનું રહેતું નથી. પછી ગીતા અધ્યાય ત્રણ સત્તરમાં આ પુરાવો છે. તો જે પુરુષ મન વડે ઇન્દ્રિયોને વશ કરી ફળ અને આસક્તિ વગરનો બનીને કર્મ ઇન્દ્રિયો વડે કર્મયોગનો આરંભ કરે છે તે અતિ શ્રેષ્ઠ પુરુષ ગીતા અધ્યાય ત્રણ સાતમાં મતલબ બતાવ્યો છે. તો હે પાર્થ, મારે ત્રણ લોકમાં કાંઈ કરવાનું નથી કે પ્રાપ્ત કરવા યોગ્ય કોઈ પણ બાકી પણ વસ્તુ રહી નથી, નહીં મેળવવું મેળવવા જેવું નથી, છતાં હું સતત કર્મમાં પ્રવૃત્ત રહું છું. તો મનુષ્ય સતત કાંઈક ને કાંઈક કરતા રહેવું જોઈએ. આ ગીતા અધ્યાય ત્રણ ત્રેવીસમાં પુરાવો છે, ભગવાનની ભલામણ છે. તો હે અર્જુન, ગુણ, કર્મ અને આત્માના તત્વને જાણનારો તત્વજ્ઞાની તો ગુણો ગુણોમાં અને દેહ ઇન્દ્રિયોના વિષયોમાં વર્તે છે એમ માની જરાય આસક્ત થતો નથી. તો આસક્તિ છોડવાનું શીખો ભાઈ વીરા. આ ગીતા અધ્યાય ત્રણ અઠ્યાવીસમાં પુરાવો છે. તો હે અર્જુન, બુદ્ધિથી પર આત્મા છે તે આ તે બુદ્ધિથી પર જાણી બુદ્ધિ વડે મનને વશ કરી આ કામરૂપી દુશ્મન શત્રુનો તું નાશ કર. આ ગીતા અધ્યાય ત્રણ શ્લોક તેતાલીસમાં પુરાવો છે. તો ભગવાન શ્રી કૃષ્ણ કહ્યું, આ અવિનાશી જોગ અગાઉ મેં સૂર્યને કહ્યો હતો, સૂર્ય પોતાના પુત્ર મનુને કહ્યો હતો, મનુએ રાજા ઈસુકાણુને કહ્યો હતો. આ ગીતા અધ્યાય ચાર શ્લોક એકમાં પુરાવો છે. તો હે અર્જુન, તે અર્જુન કહે છે, મને શબ્દોના બાણ વાગ્યા છે. પ્રભુ કહે, બાણ વાગ્યાને હજી તને વાર છે, બાણ વાગ્યા પછી બોલાય નહીં. તેની સુરતા આમ ચડી જાય, આમ આકાશમાં પરમાત્મામાં આમ ભળી જાય. પછી નામ એટલે કે સત્ય વસ્તુ જેની સુરતા ગઈ તેનો શ્વાસે શ્વાસે પ્રભુ જાપ આમ જપે છે. જે આ આત્માની સુરતાને આ મતલબ બ્રહ્મરુદ્રમાં ચડાવી દો.
તો એકાંતમાં રહીને આ પરમાત્માનો જો તમે આનંદ લૂંટતા હો તો તમે ઘાયલ થયા કહેવાઓ. ઘાયલ થયા પછી બોલાય નહીં, એનો અર્થ એ થયો. તો સદગુરુ વડે શ્રદ્ધાવાન, તત્પર અને જીતેન્દ્રિય પુરુષ આ શ્રેષ્ઠ જ્ઞાન મેળવે છે. આ જ્ઞાન પામીને તરત જ તે મોક્ષરૂપ પરમ શાંતિ પામે છે. આ ગીતા અધ્યાય ચાર ઓગણચાલીસમાં પુરાવો છે. તો જે યોગી અંતરાત્મામાં જ સુખ, પ્રસન્નતા અને જ્ઞાનનો પ્રકાશ અનુભવે છે તે પરમાત્મા રૂપ થઈને બ્રહ્મ નિર્વાણ મોક્ષ પામે છે. આ ગીતા અધ્યાય પાંચ ચોવીસમાં પુરાવો છે. જેમના પાપ પુણ્યરૂપી મેલ નાશ પામ્યો છે, જેમના શંકાઓ છૂટી ગઈ છે, જેમનું ચિત્ત વશ છે, જો સર્વ પ્રાણીઓના હિતમાં રહે છે તે જ પ્રભુને પામે છે. જેમને પોતાના ચેતન સ્વરૂપનું આત્માનું જ્ઞાન થયું છે, જે એઓ કામ ક્રોધથી મુક્ત થઈ ગયા છે, જેમણે ચિત્તને વશ કર્યો છે, તેવા સાધકોને સર્વત્ર નિર્વિકલ્પ બ્રહ્મનો જ અનુભવ થાય છે. તે પછી આમ સ્ત્રીને સ્ત્રી જોતો નથી ને પુરુષને પુરુષને જોતો નથી કે ઝાડને ઝાડને જોતો નથી, બધામાં પરમાત્મા જુએ છે. આ ગીતા અધ્યાય પાંચ પચીસ છવ્વીસમાં પુરાવો છે. તો જીવનમાં નિરાકાર પ્રભુનો અનુભવ કરી લો. એક જ પરમાત્મા મૂળ છે અને બ્રહ્માજી તે કરીને થાવર એટલે કે વૃક્ષ વનસ્પતિ અને જંગમ એટલે પગે ચાલે તથા પાંખો વડે ઉડે તે સૃષ્ટિ બને છે. તેમાંથી ત્રણ ગુણોની વૃદ્ધિ પામેલી વિષયોની બીજની આ શાખાઓમાં દેવો, મનુષ્યો, પશુ પંખીઓ સર્વેનો વિસ્તાર આમ થયેલો છે. તે વિષયોની ઈચ્છામાંથી કર્મના બંધનવાળા એના અહંતા, મમતા અને વાસનાથી સર્વ મનુષ્ય લોકમાં ફેલાય છે. આ સંસાર નાશવંત છે, તે વૈરાગના હથિયારથી કાપવું છે. તો આ લોકમાં બે તત્વ છે, તેમાં સર્વે ભૂતો એનું શરીર નાશવંત છે, તેની સાથે બીજો આત્મા તે ચેતનનો નાશ થતો નથી. પરંતુ આ બંને તત્વથી ઉત્તમ પુરુષ તો ત્રીજો જ છે, તે પરમાત્મા કહેવાય છે. તે પરમાત્મા ત્રણેય લોકમાં પ્રવેશીને સર્વનું ધારણ પોષણ કરે છે. આ ગીતા અધ્યાય પંદર એકથી આ સત્તરમાં પુરાવો છે. તો નિરાકાર તો હજરા હજુર છે, તેના દર્શન જીવતા સદગુરુ કરાવે છે. સદગુરુના નિયમનું ચુસ્તપણે પાલન કરવાથી સર્વે પાપ છૂટે છે. આજથી તન મન ધન તે પરમાત્માનું છે, તેનું અભિમાન ન કરવું ને નાત જાતનો ભેદભાવ ન રાખવો, માનવ ધર્મને પાળવો, કોઈની નિંદા ખાવા પહેરવા વગેરેની ન કરવી અને વ્યસન ફેશન છોડી દેવા. સંસાર સંસાર ત્યાગીને સાધુ ફકીર ન બનવું. પોતાની જાત મહેનતની ઈમાનદારીથી ઈમાનદારી રાખીને જાત મહેનતથી સાદું જીવન જીવવું. સદગુરુએ જે આપેલું જ્ઞાન સદગુરુની આજ્ઞા વિના કોઈને ન બતાવવું. બાકી જીવ હિંસા ન કરો, ચોરી ન કરો, વ્યભિચાર ન કરો, દારૂ તમાકુ ચા જુગાર કર્મકાંડ મૂર્તિ પૂજન છોડી દો. સમય બહુ જ કિંમતી છે, તે સમયના સમયમાં મન પરમાત્મામાં પરાવીને સત્યકર્મ કરો અને તન મન ધન સમયને ન બગાડો. તે તન મન ધન અને સમયને જે સદગુરુ કહે તેમાં વાપરો તો જ સર્વે પાપ છૂટે છે. તો સવારે ઉઠીને નિરાકાર પ્રભુના આમ જે નમસ્કાર કરે છે તેના હજારો જન્મ મનુષ્ય ગરીબ બનતો નથી. તો સવારે ઉઠીને નાકે જે બાજુ શ્વાસ ચાલે છે તે પગ પથારીથી પહેલાં મૂકો તો આખો દિવસ સારો જશે. યોગ ભ્રષ્ટ પુણ્યકર્મ કરવાવાળાને લોકને પામી ઘણા વર્ષો સુધી ત્યાં રહી પછી પવિત્ર શ્રીમતને ઘેર જન્મે છે. આ ગીતા અધ્યાય છ એકતાલીસમાં પુરાવો છે. તો આ જોગી તપસ્વીઓ કરતાં વધુ સારો છે, જ્ઞાનીઓથી પણ વધુ સારો છે, કર્મકાંડીઓથી પણ વધુ સારો છે. હે અર્જુન, તું જોગી થા. આ ગીતા અધ્યાય છ છેતાલીસમાં પુરાવો છે. તો સર્વ જોગીઓમાં જે પ્રભુમાં મન પુરાવી પ્રભુને શ્રદ્ધાથી નિરંતર નિરંતર ભજે છે તેને ભગવાન શ્રેષ્ઠ જોગી માન્યા છે. ગીતા અધ્યાય છ સુડતાલીસમાં પુરાવો છે. તો અનન્ય ભાવે મારું ચિંતન કરતાં મને નિષ્કામ ભાવથી ઉપાસે છે તે નિત્ય મારામાં જોડાયેલો યોગ તથા સંયમનો અપ્રાપ્તિની પ્રાપ્તિ તથા પ્રાપ્તિની રક્ષણ કરવાનો ભાર હું જ ઉઠાવું છું. આ ગીતા અધ્યાય નવ બાવીસમાં પુરાવો છે. ભગવાન કહે છે, હે અર્જુન, તું મારી પાછળ આવું ચિંતન કરીશ તો તારી પાછળ જે નહીં હોય એ બધું હું આપીશ ને આપેલી વસ્તુનું રક્ષણ હું જ કરીશ.
તો સોળમો, દેવોને પૂજનારા દેવોને પામે છે, પિતૃને પૂજનારા પિતૃને પામે છે, ભૂતોને પૂજનારા ભૂતોને પામે છે. અને ભગવાન કહે છે મને પૂજનારા મને પામે છે. તો મનુષ્ય આજે દેવોને પૂજેરા, પિતૃને પૂજેરા ને ભૂતોને પૂજેરા ને ભગવાનને પૂજતા નથી. ભગવાનનું શરીર નથી, ભગવાનને પૂજવા આપણા આત્માની અંદર મતલબ કે એની પૂજા કરવાની છે. એવું આ ગીતા અધ્યાય નવ પચીસમાં પુરાવો છે. તો સર્વ ધર્મો છોડીને તું મારા એકના શરણે આવ, હું તને સર્વ પાપથી છોડાવીશ, તું શોક ન કર. આ ગીતા અધ્યાય અઢાર છાસઠમાં પુરાવો છે. જે મનુષ્ય આ જ્ઞાન મારા ભક્તોને કહેશે તે આ રીતે મારી પરમ ભક્તિ જ સિદ્ધ કરી નિસંદેહ મને જ પામશે. કેમ કે મનુષ્યમાં તેના કરતાં મારું વધારે પ્રિય કરનાર નથી, તે આખી પૃથ્વીમાં મને પ્રિય છે. આ ગીતા અધ્યાય અઢાર અડસઠથી ઓગણસિત્તેરમાં પુરાવો છે. તો સર્વવ્યાપક પરમાત્મા યજ્ઞમાં નિત્ય રહેલા છે તથા ગીતા અધ્યાય ત્રણ પંદરમાં તે પુરાવો છે. જેમ પવન બધે છે તેમ પરમાત્મા બધે જ છે. જે આંખે દેખાય છે તે માયા છે. ગીતા અધ્યાય તેર છમાં આ પુરાવો છે. તો નિરાકાર પ્રભુ તે સૂક્ષ્મ છે. ગીતા અધ્યાય તેર સોળમાં વાંચો. ભગવાન ચામડીની આંખે દેખાયતા નથી, દિવ્ય ચક્ષુથી દેખાય છે. આ અર્જુનને મતલબ કે દિવ્ય દ્રષ્ટિ દીધી હતી. ગીતા અધ્યાય અગિયાર આઠમાં પુરાવો છે. જે શરીર પ્રકૃતિનું છે, આત્મા ચેતન છે, તમે શરીર નથી. આવું નક્કી થાય તો આત્મા જ્ઞાન થયું સમજો. જો કે હું શરીર છું તો ફરી જન્મવું પડશે અને તે શરીર હું નથી તે નક્કી જ્ઞાન થયું તો આત્મા જ્ઞાન થયું સમજો. એક પ્રકાશ છે, પ્રકાશ એટલે જ્ઞાન, જ્ઞાન એટલે દીવો, અને બીજું અંધારું, અંધારું એટલે અજ્ઞાન. તે જ્ઞાનના દીવા વડે કાઢવું છે. ગીતા અધ્યાય દસ અગિયારમાં પુરાવો છે. તે જ્ઞાન પ્રકાશ વડે જુએ છે ત્યારે શરીરની અંદર જોવામાં સૂર્ય, ચંદ્ર કે અગ્નિના દીવા પ્રકાશની જરૂર પડતી નથી. શરીરમાં જોવું હોય તો આ ખાલી જ્ઞાનના પ્રકાશ વડે શરીરની યાત્રા કરવાની છે. તેવું સમજાણું તો આત્મા જ્ઞાન થયું સમજો. ગીતા અધ્યાય પંદર છમાં આ પુરાવો છે. તો ફૂલ દેખાય છે પરંતુ ફૂલની સુગંધ દેખાતી નથી.
ફૂલમાં સુગંધ નથી તેવું કોઈ પણ કહી શકતું નથી. તેમ શરીર દેખાય છે, પરંતુ તે શરીરને ચલાયાવાળો દેખાતો નથી. તો જોવાવાળાને જાણો તે આત્મા જ્ઞાન થયું સમજો. ગીતા અધ્યાય તેર પચીસમાં આ પુરાવો છે. તો આ પરમાત્માને શુદ્ધ બુદ્ધિવાળા જુએ છે. ગીતા અધ્યાય છ ત્રીસમાં પુરાવો છે. જે દેખાય છે તે જૂઠી માયા છે, જે સૂક્ષ્મ દેખાતું નથી તે સાચું જ્ઞાન પ્રકાશ છે. જો નાટકના પડદામાં નાટક બનાવનાર દેખાતો નથી, જે દેખાય છે તે પાત્રનો રોલ ભજવે છે તે જ દેખાય છે, તે ભગવાનની વિભૂતિઓ છે. આ ગીતા અધ્યાય દસ અઢારથી તેતાલીસમાં પુરાવો છે. તેવું મૃત્યુ થાય છે તે સૂક્ષ્મ શરીર મૃત્યુ જે થાય છે તે વિભૂતિઓનું થાય છે, એટલે પંચભૌતિક શરીરવાળાનું થાય છે. જે સૂક્ષ્મ શરીર છે તેનું મૃત્યુ થતું જ નથી. આ ગીતા અધ્યાય બે ત્રેવીસમાં તેવું સમજાણું તો આત્મા જ્ઞાન થયું સમજો. તો જ્ઞાન નાભીમાં જવાથી મળે છે, બહારથી ભૌતિક વસ્તુ મળે છે, તે મૃત્યુ પછી કામ ભૌતિક વસ્તુ આવતી નથી. તો હાલમાં અને મૃત્યુ પછી કામ આવશે તે આત્મા જ્ઞાન છે. તે આનંદની મૂડી બનાવી લો, તે પરમાત્માની મૂડી બનાવી લો, મનને પ્રભુમાં પરાવો, તે શ્રેષ્ઠ જોગી છે. ગીતા અધ્યાય છ સુડતાલીસમાં પુરાવો છે. તો નિરાકાર પ્રભુએ કરોડો અબજો મનુષ્યો વચ્ચે મારી પ્રાર્થનાને સાંભળી મારા ઉપર કૃપા કરી અને જીવતા મનુષ્ય મારી પાસે આવી મને નિરાકાર પ્રભુનું દર્શન કરાવી તે જ્ઞાન અમોએ અમારા સર્વ કુટુંબીઓને અપાવ્યું. તે પરમાત્માએ આપણને પોતાના બનાવી લીધા છે, પણ આપણે તો હજુ બીજા દેવી દેવતાની સંપ્રદાયને જવાનું છોડતા જ નથી. તો આજથી નક્કી કરો કે હવેથી આવી ભૂલ નહીં કરીએ. જે માતાના પેટમાં આપણું શરીર બને છે તે નાભીથી બને છે, તેમાંથી બોતેર હજાર નાડીઓ બને છે. તેમાં મુખ્ય ત્રણ નાડીઓ છે, જ્યાં ઈંગલા, પિંગલા અને સૂક્ષ્મણા. ત્યાં ત્રિવેણી સંગમમાં નાહવું છે. ત્યાં સૂક્ષ્મણા વડે જ પરમાત્માનું જ્ઞાન માટેનું ધ્યાન કરવું છે. ત્યારે નામ, મંત્ર કે રૂપની જરૂર નથી. ત્યારે ઓજસ વડે આભામંડળનું કવચ બને છે. જો નામ, મંત્ર કે રૂપ જોશું તો તરંગો તેવા જડ બને છે, તે આપને કામ આવવાના નથી. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલમાં અમારા ગુરુ માતા સુદીક્ષાજી આપે છે.
તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગર, અમદાવાદમાં સવારે રવિવારનું મળે છે. તો હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ. એટલું કહી હું મારી વાણી વિરામું છું.